નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લુણાવાડામાં પ્લાસ્ટિક મુક્ત ભારત માટે અનોખી પહેલ. જૂના કપડામાંથી સખી મંડળની બહેનો વિનામૂલ્યે બનાવે છે થેલી, નગરપાલિકા ચૂકવે છે દૈનિક રૂપિયા 449નું મહેનતાણું. લુણાવાડા નગરપાલિકાએ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે નવતર પહેલ શરૂ કરી છે. આ અભિયાન હેઠળ નગરવાસીઓ પોતાના જૂના બિનઉપયોગી કપડાં નગરપાલિકાને આપે છે. સંસ્કૃત પાઠશાળામાં કાર્યરત સખી મંડળની છ બહેન આ કપડામાંથી થેલીઓ બનાવે છે. આ થેલીઓ સાથે વિનામૂલ્યે આપવામાં આવે છે. નગરપાલિકા આ બહેનોને દૈનિક રૂપિયા 449નું મહેનતાણું ચૂકવે છે. આ અભિયાનથી બેવડો લાભ થઈ રહ્યો છે. એક તરફ સખી મંડળની બહેનોને રોજગારી મળી રહી છે, તો બીજી તરફ નાગરિકોને મફત કાપડની થેલીઓ મળી રહી છે. નગરપાલિકાના અભિયાનને લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ પહેલથી શહેરમાં પ્લાસ્ટિકના ઉપયોગમાં ઘટાડો થશે. TV18 news Gujarati, Mahisagar.